નહીં, એટલે એને પથ્થર લઈ અને વૃક્ષને માર્યું. પણ એ સમયે ત્યાંથી રાજાની સવારી નીકળી. રાજાની સવારી નીકળી, એ પથ્થર રાજાને વાગ્યો, માથામાં વાગતા માથામાં લોહી નીકળ્યું. ખબર પડીને પૂછીને પકડી લઈ આવો. પકડીને લઈને આવ્યા અને કે મૃત્યુનો દંડ આપો. એને પથ્થર માર્યો. ત્યારે ઝાડવાએ કહ્યું છે કે તમને પથ્થર નથી માર્યો, એને તો અમને પથ્થર માર્યો છે. હવે ઝાડવા કહે છે અમને કોઈ પથ્થર મારે ને તોય અમે એને ફળ આપીએ, તમે એને સજા આપશો. ત્યારે રાજા કીધું આને સજા ન અપાય, આ તો ગરીબ માણસ છે, ભૂખ્યો માણસ છે, અને ભૂખ્યો માણસ પાપ કરે અને ફળ તો પરોપકારી છે, એ તો ફળ બીજાને આપે.
એ જીઓલા ઝાડવા એ પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી ના આત્મો રે હોજી. એ જીઓલા ઝાડવા.
ફળ પણ ઝાડવા નથી ખાતા, બીજાને આપી દે છે. અને ગાય છે ને, એ ગાય પોતાનું દૂધ પોતે પીતી નથી. આપણે જ્યારે ગાય વયાણી હોય અને ગાયને આપણે શું કરીએ તો એના વાસરો હોય ને એને છોડીએ, અને જેવો એ વાસરો દૂધ પીવા લાગે અને આપણે ગામઠી ભાષામાં કહીએ ગાય પ્રાણ લે. દ્વાપરનો યુગ છે. દ્વાપરે સંયુપ્રાપ્તે દ્વિતીય યુગ પર્યતે જાત પરાશરાદ યોગે વ્યાસ વ્યાસમ કલ્યાણ હરે. દ્વાપરનો સમય છે. કૃષ્ણ દ્વૈપાયન એટલે કે વેદ વ્યાસજી ત્રિકાળ જ્ઞાની છે. ભવિષ્યમાં શું થવાનું છે એ જાણે છે. વિચાર કરે આગળ જતા આ જીવનનું કળિયુગમાં કલ્યાણ કેવી રીતે થશે. હવે તો કળિયુગ આવવાનો છે.
કારણ કે દ્વાપરનો અંતિમ ભાગ આવી રહ્યો છે, કળિયુગના આવવાની તૈયારી છે. ત્યારે વિચાર કરે કળિયુગના જીવનનો ઉદ્ધાર કેમ થશે? કારણ કે કળિયુગમાં મનુષ્યની બુદ્ધિ મંદ પડી ગઈ છે. જો પણ બુદ્ધિ મંદ હશે તો ચાલશે, ભાગ્ય પણ સારું.